વીસ વર્ષથી વોન્ટેડ મહિલા આરોપી ઓડિશામાં છુપાઈ રહી હતી, સુરત પોલીસની ધરપકડ. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વીસ વર્ષ જૂના એક હત્યાના ગુનામાં વોન્ટેડ મહિલાને સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડવામાં મોટી સફળતા મેળવી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પાંડેસરા વિસ્તારમાંથી મહિલા આરોપી સુગ્યાની પકડી પાડી છે. તે મૂળ ઓડિશાના ગંજામ જિલ્લાના ખલીકોટ તાલુકાની રહેવાસી છે અને છેલ્લા ઘણા વર્ષોથી અલગ અલગ વિસ્તારોમાં છુપાઈ રહેતી હતી. સન બે હજાર છમાં સુગ્યા તેના પતિ હજારી ઉર્ફ અજય અને પુત્ર કાલિયા સાથે સુરતમાં રહેતી હતી. સંતોનગર વિસ્તારમાં એક ઝઘડામાં તેણે તુફાન નામના વ્યક્તિ સાથે ઝઘડો કર્યો હતો. ઝઘડામાં તુફાનના ભત્રીજાને લાકડાની છરીથી ઈજાઓ થઈ હતી, જેથી તેનું મોત થયું હતું. ત્યારબાદ ત્રણેય ઘટના સ્થળેથી નાસી ગયા હતા. તેમને પોલીસ પકડથી બચવા ઓડિશા અને અન્ય વિસ્તારોમાં છુપાઈને જીવન જીવી રહ્યા હતા. છેલ્લા થોડા દિવસોમાં તે સુરતમાં ફરી આવ્યા હતા, ત્યારે પોલીસે તેને પકડી પાડીને લિંબાયત પોલીસ સ્ટેશનના હવાલે કર્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.